Good morning, જય શ્રી કૃષ્ણ. તો તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને ચાલો તો જો બધાય નવરા થઈને ફ્રી થઈને બેહી ગયા છે અને કીર્તનને હક નહીં થાય, જો સ્ટેન્ડના ઘાણી જ કર્યા રાખ. આપણે જો જમી કારવીને ફ્રી થઈ ગયા અને જો ઉપર આવી ગયા છે ઘડીક સુવા માટે, કેમ કે જો આરાધ્યા ફોર વ્હીલ લાગે છે.
જો મિત્રો, આપ જોઈ શકો છો કે ગામડામાં આ ટાઈપનું હોય કે લાઈવ લાઈવ બધું ઘરે જ બનાવે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને મસ્ત જો સવાર થઈ ગઈ છે ને આજ તો વરસાદની સાથે મોર્નિંગ થઈ છે. જો ઝરમર ઝરમર મચ્છરિયું ખરે છે. આજ સવારનો વરસાદ ચાલુ જ છે ને રાબડ થઈ છે કાંઈ રોડમાં. આરાધ્યાને સ્કૂલે મૂકવા ગઈને તો એ પડતા પડતા રહી ગયા બે વાર તો. એવો ગારો થયો છે, ઝીણો ઝીણો આવે એટલે કાંઈ ધોવાય તો નહીં, એટલે રોડ કાચા રહ્યા. એટલે જો તમે જોઈ શકો છો કેવી રાબડ થઈ. જો બધે આવી રાબડ થઈ છે અને મસ્ત ઝીણો ઝીણો સવારનો વરસે છે, ઘડીક આવે અને ઘડીક રહી જાય એવું બધું છે. આજ તો કપડાં સ્ટેન્ડમાં નાખવાના છે, કેમ કે કપડાં બહાર નખાય એવું નથી. વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ છે એટલે સુકાહે નહીં કાંઈ. ધોવાઈને આવી ગયા છે, જો હમણાં અહીંયા સુકવવાના છે. તો એવું બધું છે. અને જય શ્રી કૃષ્ણ. અને મમ્મી જો દવા પીવા બેઠા છે. શું થયું?
એક ટીકડી કેમ ઓછી છે? શાક ને કેવું પીતી હતી દુખાવાની.
પાનામાં પાનું ક્યાંક નથી પડ્યું રહ્યું ને કાં આમાં ભેગ ભળી નથી ગઈ ને?
ઠીક, આ આ એસિડિટી નથી પીવી, આ પીવશું એટલે.
હા, એસિડિટીની હોય. હા. આમથી એસિડિટીની જ તે આપે પહેલા ભેગી એક.
ભૂખ્યા પેટે છે.
ભૂખ્યા પેટે આપે જ તે.
એ નથી પીવી એટલે.
એટલે તો જો કેટલી દવા પીવાની છે.
જો, આ હાથ ટીકડી આ છે ને ત્રણ આ છે.
હા, એટલે કાંઈ નહોતું એમાં પગ થયો એટલે પછી શું થાય? આ તો હોજો હોજો ઉતરી ગયો હોય કે નહીં? થોડોક ઉતરી ગયો. હા.
અહીંયા જો આ.
એટલો છે. હા, બાકી આમ
ઈ દુખે છે, એ કાળું થઈ ગયું.
લોહી ઓલું થઈ ગયું છે તમારે એટલે.
એટલે કહું ને.
સેજલબેનની જેમ એને કેમ થયું તું લોહી મરી ગયું, એને જેમ થયું હોય.
આટલી બધી કેમ હારે પીવી?
બબે બબે ભેગી કરી કરીને પી જવાની.
એમ નહીં, ઓમ એક ઓમ તો હું આગળ પાકડો પર બધી વહી જાય, પણ આમ એમ થાય છે. આઠ ટીકડી, હાથ ટીકડી આ છે ને ત્રણ ઈ છે.
પી લેવાની.
એક હારે પી જાવ આટલી તો.
પણ હમણાં પીવી જ પડે, શું કરવું? દુખાવાની છે બધી, પાછી તમારા હાથની છે. આંખની જ પૂરી થઈ ગઈ ને?
આંખની પૂરી થઈ ગઈ એક. હા, એ પૂરી. આ બહુ દુખે છે. જો, અહીં આમ ભીડ પડી ને તે બે દી ન દુખે.
પડ્યા એટલે.
આ કાલનું હાલનું બહુ દુખે.
તેલ ચોળ્યું તું?
સાંજે મેં બરફ ઘણો છે
છે, નકર તેલ બેલ ચોળી લેવાય નકર.
હા, એ કઈ આ પહેર્યું એટલે મને હવે કઈ એમ થાય.
હા, પણ આ પાછું તરત એનું બીજે દી પહેરવું એટલે ચીકણું રહે ને.
એટલે આ સાંજે ધોયું રાતે.
હા,
એમાં બરફ શેકશું બીજું.
તો ચાલો, જો મમ્મી દવા પીવા બેસી ગયા છે અને અમારે બધાને જો નાસ્તા પાણી થઈ ગયા છે અને ઉપરનું કામ ને નીચેનું કામ થઈ ગયું છે. હવે અહીંયા આવ્યા છે, તો હવે જો અહીંનું કામ કરવાનું છે. તો જો આરાધ્યા સ્કૂલે વહી ગઈ છે અને આજ છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. આજથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, તો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે આજે. તો આવા ગારામાં તો ક્યાંય મંદિર જવાય એવું નથી. એટલે પણ હું આરાધ્યાને મૂકવા ગઈ ને તો માંડ માંડ જોઈ જોઈને હાલી. ઉઠે ઉઠે નહીં, મૂકવા જાય નહીં, એટલે શું કરવું? આવું વરસાદ ચાલુ હોય ને ત્યારે જઈ મૂકી આવતા હોય તો ગાડી લઈ, ત્યારે જાય નહીં. આમ થાય કે તમને બહાર જવાનું કોણ કેસ? ઉઠાડવી એટલે હવાર હાલ આવે ઉઠવાનો, એવું કરે.
પછી તો કોઈ ના પાડી.
હા, એ તો કઉ છું, કહીએ ને એટલે ના પાડી દે ફટનારાની. આ જોવો તો કોના ટીપા છે ખબર નથી હો. તો ટીપ તમારા આંખના નથી ને?
ના ના, આ જો ને કાગળ એનો ઉકેલ નાખ્યો.
હા, તો ઓલા દેશે, જવા દો તો ખાલી હોય તો ડબ્બી. ચાલો તો મસ્ત જો આપણે હવે કામકાજ કરી લઈ અને પછી પાછા મળી. ચાલો તો જો બધાય નવરા થઈને ફ્રી થઈને બેહી ગયા છે અને કીર્તનને હક નહીં થાય. જો સ્ટેન્ડના ઘાણી કર્યા રાખશે હો આખો દી. હલાવ્યા હલાવ ન કરાય એને, આ તોડી નાખશે વેલા હાર. જો મેં આ બધા બોલ પાછા ખોલીને ટાઈટ કરી દીધા, ઊંધું હતું ને બધું ચીતું કરી નાખ્યું. આમ રહેશે જો આ ટાઈટ. હા, એમ જ છે, બરોબર જ રહ્યા છે બધા. હવે એક હરખા થઈ ગયા છે, જે હરખા નહોતા ને મેં હરખા કરી નાખ્યા જો પાછા. તો કીર્તન જો ટ્યુશન એટલે સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયો છે. 11 વાગ્યામાં કપડાં બદલાઈ લીધા, 10:30માં આવતા વેત. અને લંચ બોક્સ જો તારા અહીં ભરાઈ ગયો છો. અને મમ્મી જો બરફ ઘહે છે.
પડ્યા છે લાડવા ખાધા.
હા, લાડવો ખાધો છે ને ફઈની મોર અગાઉ લાડવો ખાઈ લીધો, ફઈનો ખાવાને બદલે બે દી અગાઉ ખાઈ લીધો. તો બરફ ઘહે છે અને આપણે જો રસોઈ બનાવવી છે તો રસોઈમાં જો અહીંયા બની ગયું છે દાળ ને ભાત ને બધું બની ગયું છે. હવે બને છે દૂધી બટેટાનું શાક. શાક થઈ જાય એટલે કીર્તનને રોટલી બનાવી દઈએ, એટલે પછી જમીને જાય સ્કૂલે.
જરી હેઠો મેલો ન થાય બાપ, ફોન હેઠો મેલો ન થાય.
હે, મારો મેં લીધો ફોન કરવા હાટું, એટલે પોતે લઈ તમારો લઈ લીધો.
કસરત કરી હેઠો મેલો ન થાય લે જરા.
હા, ફોન વગર તો ક્યાં હાલે જ છે, પણ ફોન હોય તો જ બધું થાય, નકર કામેય ન થાય કાંઈ. એટલે તો ચાલો હવે રોટલી બનાવી દઈ કીર્તનને, પછી પાછા. કીર્તન તાર બદામ ખાવાનું બાકી છે, ખાઈ જા.
એ
સાનો માનો ખાઈ જાવ, કાલ ન પલાળી હાલે, તારી ખાવ તો છે એ ખાઈ જા.
હવે અમે થઈ રહી છે,
હા બસ, એટલે જ ને હોય ખાઈ જવાની હોય કે કોઈ બીજા નો ખાવા આવે.
હવે નથી જાજી,
હવ ભાગની હમ દઈ દીધી હોય.
હવે સાચી છે જ.
હા, હવે નથી જાજી. હવે તમ તાર તું ન ખાતો, બા ને આરાધ્યા ખાય એટલે પૂરી થઈ જાય.
આપણે જો જમી કારવીને ફ્રી થઈ ગયા અને જો ઉપર આવી ગયા છીએ ઘડીક સુવા માટે, કેમ કે હજી નીકળવાને થોડીક વાર છે, કલાક જેવી. તો ઘડીક પોરો ખાઈ લઈ, પછી કપડાં બપડા બદલાવી. ને જો અહીંયા ઠેલો પેકિંગ થઈ ગયો છે અને આરાધ્યા હોમવર્ક કરે છે. આરાધ્યાને બધું હોમવર્ક પૂરું થઈ જાય પછી નીકળવાનું છે કા આરાધ્યા? એટલે થોડીક વાર માટે જો અહીંયા કપડાં પણ બધા વ્હાઈટ રેડી કરી લીધા છે.
માં થઈ જાય પછી.
હે
માં થઈ જાય પછી. એ ચટણી નથી થઈ.
હા, તો આજે જવાનું છે, અમારા ફઈની દશા છે અને કાલે એનું પાણી ઢોળ છે, તો આજે જવાનું છે અમારે અત્યારે. તો 2:30 વાગ્યા અમારે નીકળવાનું છે. તો કીર્તન ગયો છે સ્કૂલે, એટલે કીર્તનને લઈ જવાનો થતો નથી.
પછી જીનું આવશે.
હા, તો આજ તો બધા છોકરા જો અહીંયા ભેગા થવાના છે, જીનલ ને વેદાંત ને બધાય કા.
જીનું આવશે. હું જીનાને ઓલું પટ્ટો બાંધીશ.
એટલે આરાધ્યાને જો જીનલ આવવાની છે ને એટલે મજા પડી જાય.
મમ્મી, હું જીનાને ઓલો પટ્ટો બાંધીશ.
હે વો વો બાંધજો.
ઓલો પટ્ટો પેલો હિન્દી.
હા હારું, હાલો હોમવર્ક ફટાફટ પૂરું કરી નાખો. હાલો.
મારી હાટુ દહીં લીધી હે. દહીં દહીં નહીં, લાથડી.
હા, પણ તું હોમવર્ક ફટાફટ પૂરું કરી નાખ. જો રાખડી નાખવાનું તું બોલી તો સારું થયું, નકર હું ભૂલી જાત, જો આઈને ઘરે પડી રહેત. તો હાલો ફટાફટ જો કાઢીને ઠેલામાં નાખી દઉં, નકર પાછી હું ભૂલી જઈશ. તો જો યાદ આરાધ્યા બોલી તો સારું કર્યું, નકર જો બધાયની રાખડી લઈ જવાની ભૂલાઈ જાત. અહીંયા બધાયની જો મેં પેકિંગ કરીને કવરમાં રાખી દીધી છે રાખડી. તો હવે જેને જેની છે એને નામ લખી લખીને કવર ઠેલામાં નાખી દઈ, એટલે ખાલી પછી અંબાવાનું જ રે.
લત્યા આયો મમ્મી, આયો બોલ પેન.
હે હા, એ બોલ પેન લાય એટલે હું છે ને લખી નાખું.
તો એક વાર હાથમાં બતાવજે મમ્મા બોલ પેન ને.
તો બધાની રાખડી પણ લઈ જવાની છે. તો ચાલો આપણે બધું કરી લઈ, પછી પાછા મળી.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the
ચાલો ગાઈસ, જો આપણે નીકળી ગયા છીએ અને રસ્તામાં ફૂલ વરસાદ છે, દેખાતુંય નથી એવો છે ને આરાધ્યા?
દેખાતું નથી. દાઠું દાઠું દેખાય.
કેવું દેખાય?
દાઠું દાઠું.
ઝાખું ઝાખું દેખાય. વરસાદ હોય તો ઝાખું ઝાખું જ દેખાય ને. જો અત્યારે રસ્તામાં અહીંયા ત્રંબા વટી ગયા છીએ અને ફૂલ વરસાદ ચાલુ છે અહીંયા.
ઓ હું તમલા.
તંબા, તંબલા નહીં, તંબા. ત્રંબા વટી ગયા અને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો જો બધા બેહી ગયા છે પાછળ. આરાધ્યા ક્યાં ગઈ? હંતાઈ ગઈ આરાધ્યા? હે,
સીટ પાછળ.
સીટ પાછળ વહી ગઈ. તો જો વાતાવરણ પણ મસ્ત છે, લીલોતરી બધે, જો નજારો મસ્ત છે. અને જો આપણે પણ નીકળી ગયા છીએ. એ વાદળું ચડે ને આવે ઘડીક એવું થાય, પછી પાછું ન હોય ત્યાં ન હોય, એને જેવું છે. ઘડીક આવે ને ઘડીક વહી રહી જાય.
એ મમ્મી, દાદી જોવા.
હા જોઈ.
એક દારો ન વરહે, એ ઘડીક જ આવે, એક 5 મિનિટ માંડ આવતો હશે. જો આરાધ્યા ફોર વ્હીલ હાકે છે.
અરે ત્યાં શીખી ગઈ છે, હવે હું મૂકી દઉં છું.
હા, આરાધ્યા જો હેન્ડલ પકડ્યું છે અને સ્ટેરિંગ, અને આરાધ્યા હાકે છે ફોર વ્હીલ.
ના ના, કણુકી કણુકી ડેમ.
જોજે આરાધ્યા અમને નાખતી નહીં હો, ઓલામાં ડેમમાં નાખતી નહીં ક્યાંક બધાયને.
ડેમ મોટો છે એમ તો. હા,
એવું બોલું મને સારું બોલો ને. હજી આરે ત્યાં પેલી વેલી મેં
અરે જે તો ગાડી ઉડાડે છે હો, ચલાવતી નથી, ઉડાડે છે. જો જો.
હા, ઉડાડે હો,
આરે ત્યાં પેલી વેલી આંખે છે ને ન બોલાય, સારું બોલાય.
એ તો કઉ.
આરે ત્યાં.
જો અમાર મહેમાન આવી ગયા છે.
જો મિત્રો, આપ જોઈ શકો છો કે ગામડામાં આ ટાઈપનું હોય કે લાઈવ લાઈવ બધું ઘરે જ બનાવવાનું હોય, કોઈ વસ્તુ બહારથી તૈયાર લાવવાનું ન હોય. જો હજી અહીંયા આજે દશા છે, પાણી ઢોળશે કાલનું, બુંદી તૈયાર થઈ ગઈ છે અહીંયા. અને અહીંયા લાઈવ લાડવા જો તૈયાર થાય છે, આપ જોઈ શકો છો મિત્રો, લાડવા કમ્પ્લીટ થાય છે. અહીંયા મોહનથાળ કમ્પ્લીટ થાય છે, આપ જોઈ શકો છો મિત્રો. ગામડામાં શું છે કે બધું લાવે લાવે જ હાલતું હોય, કાંઈ તૈયાર લાવવાનું ન હોય બહારથી. ગ્રુપ સર્કલ અહીંયા મોટું હોય એટલે આપણે સિટીમાં તો એવું કંઈ બહુ હોય નહીં.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાત્રે નિંદ્રા દિવસે કાનમાં કુંડળ જળહળે રે સ્વામી તમને ઉડાડા. કાનમાં કુંડળા સ્વામી તમને ઉડાડા. ગળામાં ફૂલડાનો હાર દેવતા, ગળામાં ફૂલડાનો હાર દેવતા, મેર કરો મહારાજે. આવે નહીં બાપને પાણી પડાવે જો.
યાદ આવે મને કાકડે પાણી પડાવે જો. મારી જન્મની ભેટ મારી માં, મને તારી યાદ બહુ આવે, મને તારી યાદ બહુ આવે. લાડ તો લડાવતી કઈ જશોદા માયા જો, લાડ તો લડાવતી કઈ જશો. દયા કરી શિવ દર્શન આપો. શંભુ ચરણે પડી માગું ઘડી રે ઘડી આશ્રય માગો. દયા કરી શિવ દર્શન આપો.